Hello friends, welcome to Vamja Education. આ વિડીયોની અંદર આપણે શીખવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, ચેપ્ટર 9 છે માપન, જેમનું સ્વાધ્યાય 9.3નો ક્વેશ્ચન નંબર 3 અને 4 જોવાના છીએ. ક્વેશ્ચન નંબર 1 અને 2 આપણે આગળના વિડીયોમાં જોઈ લીધો હતો. ફર્સ્ટ વિડીયોમાં ક્વેશ્ચન નંબર 1, 2, સેકન્ડમાં એટલે કે આ વિડીયોમાં 3, 4, ત્રીજા વિડીયોમાં આપણે 5, 6 અને ચોથા વિડીયોમાં આપણે ક્વેશ્ચન નંબર 7 અને 8 એ રીતના ભણીએ છીએ. થોડાક અમુક ક્વેશ્ચન લાંબા છે એટલે વાંધો ન આવે બહુ, એટલે આ સિક્વન્સમાં આપણે ભણવાનું છે. વાત કરીએ Topper Batch 2025-26ની, તો યુટ્યુબ ફ્રી બેચ છે અને હું શિવમ વામજા તમારા માટે સરસ રીતના હર એક કોન્સેપ્ટ, બધા જ ચેપ્ટર, બધા જ દાખલા એકદમ સરસ રીતે યુટ્યુબમાં શીખવું છું. સાથે સાથે તમને આમની પીડીએફ ફાઇલ પણ આપું છું. પીડીએફ ફાઇલ ક્યાંથી તમને મળશે? તો પ્લે સ્ટોરમાંથી તમારે Vamja Education એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. એમાં ફ્રી કોર્સિસ નામનો ઓપ્શન છે, એમાંથી તમને પીડીએફ ફાઇલ મળી જશે, બરોબર? અને કોર્સ ખરીદવું હોય તો આ કોર્સિસ નામના ઓપ્શનમાં જઈને તમે કોર્સ ખરીદી શકો છો. અને બીજા વિડીયોઝ તમારે વ્યવસ્થિત રીતના લાઇનમાં જોવા હોય તો સરસ રીતની પ્લેલિસ્ટની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચાલો આપણે શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર 3ની. ક્વેશ્ચન 3, એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ 180 સેન્ટીમીટર વર્ગ છે અને તેમનું ઘનફળ 900 સેન્ટીમીટર ઘન છે, તો લંબઘનની ઊંચાઈ શોધો. ફરી પાછું એકવાર ક્વેશ્ચન વ્યવસ્થિત રીતના સમજશો તો દાખલો તમને આવડી જશે. લંબઘનના આધારનું ક્ષેત્રફળ જે છે, આધાર હોય, આધારનું જે ક્ષેત્રફળ હોય, બરોબર, એ 180 સેન્ટીમીટર વર્ગ છે. આધાર એટલે નીચેની સાઈડનું, બરોબર, એ 180 સેન્ટીમીટર વર્ગ છે. ઘનફળ આપણને કહી દીધું છે 900 સેન્ટીમીટર, તો આપણે ઊંચાઈ શોધવાની છે, બરોબર. હવે જુઓ, લંબઘનનું ઘનફળ કોને કહેવાય? કે આધાર એટલે કે તળિયું, બરોબર, તળિયું અને એને ગુણ્યા ઊંચાઈ. આ છે તળિયું, બરોબર, એને ગુણ્યા ઊંચાઈ કરો એટલે આખે આખા ઘનફળનું ક્ષેત્ર મળી જાય. તો એ ઘનફળનું ક્ષેત્ર આપણને 900 આપેલું છે, આ આધારનું ક્ષેત્રફળ આપણને 180 આપેલું છે અને ઊંચાઈ શોધવાની છે. તો આ જ સૂત્ર પ્રમાણે આપણે ઊંચાઈ સરળતાથી શોધી શકીએ છીએ. ચાલો જોઈએ દોસ્તો, શરૂઆત કરીએ. આપણે લખી લઈએ કે ધારો કે લંબઘનની ઊંચાઈ, ધારો કે લંબઘનની ઊંચાઈ એચ, એકમ બધા સેન્ટીમીટરમાં છે એટલે દોસ્તો સેન્ટીમીટર લખશું, બરોબર. એચ સેમી છે એટલે આપણે લખી લીધું કે ભાઈ ઊંચાઈને અત્યારે હું ભાઈ એચ કહું છું, બરોબર. હવે આપણું સૂત્ર જોજો, હું સૂત્ર વ્યવસ્થિત રીતે લખું છું એટલે તમને કોઈ પ્રોબ્લેમ ન થાય, બરોબર. સૂત્ર એવું થશે કે લંબઘન ઘનફળ બરાબર એક તો જે તળિયાનું ક્ષેત્રફળ હોય, એટલે કે આધારનું ક્ષેત્રફળ કીધું છે તે, એટલે આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ એટલે એચ, આ સૂત્ર થઈ જાય. હવે જે ડિટેલ્સ આપણી પાસે છે એ ડિટેલ આમાં હું મૂકી દઉં. લંબઘનનું ઘનફળની જગ્યાએ અહીંયા હું 900 સેન્ટીમીટર ઘન મૂકી દઉં. ઓકે, 900 બરાબર. આધારનું ક્ષેત્રફળ મારી પાસે છે 180, એટલે એની જગ્યાએ હું મૂકી દઉં છું 180 ગુણ્યા એચ. હવે આ 180 સામે જાય એટલે 900ના છેદમાં જાય. 900ના છેદમાં 180ની જે કિંમત આવશે, આ એચ જેટલી કિંમત આવશે. જે કોઈ છેદ ઉડે છે ઉડાડ દઉં, 0 0 ઉડી ગયા, બરોબર. હવે 18 5 90 થાય, બરોબર, એટલે 18 5 90. ઓકે, ડન છે. તો આમાં આપણો જવાબ આવ્યો એચ બરાબર કેટલો આવ્યો? તો એચ બરાબર આપણી પાસે આવ્યો 5, પણ એકમ છે સેન્ટીમીટરમાં, એટલે એકમ લખવો જરૂરી છે, બરોબર. એકમ છે સેન્ટીમીટર, એટલે સેન્ટીમીટર મેં લખી દીધું. તો દોસ્તો અહીંયા આપણને ઊંચાઈ મળી ગઈ, બરોબર. તો અહીંયા લખ્યું છે લંબઘનની ઊંચાઈ શોધો, તો તમે અહીંયા આ રીતનું વાક્ય લખી શકો કે આમ લંબઘનની ઊંચાઈ 5 સેમી છે. કે ભાઈ આમ લંબઘનની જે ઊંચાઈ છે દોસ્તો એ કેટલી છે? 5 સેન્ટીમીટર ઊંચાઈ છે. તો અહીંયા દોસ્તો આપણો આ દાખલા નંબર 3 છે તે પૂરો થઈ ગયો છે. તમારે બધાએ મને સૌથી પહેલા કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવવાનું છે કે સમજાઈ ગયો, કોઈ ડાઉટ હોય તો તરત ડાઉટ તમે પૂછી લ્યો, બરોબર. ડાઉટ હું કોમેન્ટના રિપ્લાય દ્વારા સોલ્વ ચોક્કસથી કરી દઈશ, તો ચોક્કસથી તમારે કોમેન્ટ કરીને મને પહેલા જણાવવાનું છે. ચાલો હવે આપણે જોઈએ છીએ ક્વેશ્ચન નંબર 4. બહુ સરસ મજાનો ક્વેશ્ચન છે, સહેલો છે, કોઈ અઘરું નથી એટલું. જોઈએ, એક લંબઘનનું માપ 60 સેન્ટીમીટર, 54 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર છે. લંબઘન 3D હોય, એમાં લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ હોય, તો માની લ્યો કે આ લંબાઈ છે, આ પહોળાઈ છે અને આ ઊંચાઈ છે. લંબઘનની અંદર 6 સેન્ટીમીટર બાજુવાળા કેટલા ઘન રાખી શકાય? 6 સેન્ટીમીટર બાજુ એટલે કે બાજુની લંબાઈ 6 છે, પહોળાઈ 6 છે અને ઊંચાઈ 6 છે, બરોબર. એવા કેટલા ઘન રાખી શકાય એ આપણે કહેવાનું છે. તો સૌથી પહેલા જે મોટું બોક્સ છે ને એનો બધો ડેટા આપણે લખીએ. ડેટા એટલે કે માપ આમાં આપેલા છે એ લખીએ કે લંબઘનનું માપ 60, 54 અને 30 છે. તો સૌથી પહેલા આપણે લખીએ કે લંબઘન બોક્સ માટે, અથવા તો લંબઘન બોક્સ નહીં, ખાલી લંબઘન માટે લખીએ, કારણ કે બોક્સ એવો પર્ટિક્યુલર શબ્દ આમાં આપેલો નથી, એટલે લંબઘન માટે. લંબાઈ કેટલી છે? 60 સેન્ટીમીટર છે. પહોળાઈ કેટલી છે? 54 છે. સેન્ટીમીટર લખવું જરૂરી છે, એટલે સેમી બાજુમાં લખીએ છીએ. 54 સેમી છે. ઊંચાઈ કેટલી છે દોસ્તો? 30 સેન્ટીમીટર છે. આ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. ઊંચાઈ હાઈટ આપણી પાસે છે 30 સેમી. આ ઊંચાઈ થઈ ગઈ. હવે ખાલી લંબઘન બોક્સનું ઘનફળ મારે જોતું હોય તો એનું સૂત્ર શું થાય? લંબઘન નું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આ એનું સૂત્ર થશે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. સર, અમે લંબાઈ પહોળાઈ ઊંચાઈની જગ્યાએ LBH લખી શકીએ? તો કે હા દોસ્તો, લખી શકો. તમારી સ્કૂલે લંબાઈ પહોળાઈ ઊંચાઈ લખાવતા હોય તો એમ તમે લખી શકો, તમને મજા આવે એમ કરી શકો. આ કોઈ ખોટું નથી, આમાં માર્ક પણ કપાશે નહીં. લંબાઈને લેન્થ કહેવાય ને લેન્થને શોર્ટમાં એલ તરીકે દર્શાવાય, પહોળાઈને બ્રેથ કહેવાય, બ્રેથના બી તરીકે દર્શાવાય અને ઊંચાઈને હાઇટ કહેવાય, હાઇટના એચ તરીકે આપણે ડિનોમિનેટ કરી શકીએ છીએ, દર્શાવી શકીએ છીએ. લંબાઈ પહોળાઈ ઊંચાઈ મને આની કયો જોઈ કેટલી થાય? લંબાઈ છે આપણી પાસે અહીંયા 60, પહોળાઈ છે 54, ઊંચાઈ છે 30. તો હું એ લખી લઉં છું 60 54 30. હવે આટલું લખીને પાછળ ઘનફળ હોય એનો એકમ સેન્ટીમીટર ઘન હોય એટલે સેન્ટીમીટર ઘન લખું છું. હવે એક સ્માર્ટ વર્ક આમાં કરશું. આનો હું ગુણાકાર અત્યારે નહીં કરું. શું કામ? તો કે એ તમે જોજો આપણું સ્માર્ટ વર્ક, બરોબર? તો આ રીતનું તમારે પણ સ્માર્ટ વર્ક કરવાનો છે. અત્યારે ગુણાકાર કરતા નહીં, છેલ્લે ઉપર નીચે જે કંઈ છેદ ઉડાડવાના હશે તે ઉડી જશે. હવે અહીંયા એક ઘન આપ્યો છે, એ ઘન સમઘન છે. સમઘન એટલે કે લંબાઈ પહોળાઈ ઊંચાઈ સરખો હોય તેવો છે. તો એ ઘનનું ઘનફળ આપણે મેળવી લઈએ, બરોબર? તો હું સૌથી પહેલા લખું ઘન માટે. ઘન માટે તો ઘન હોય, બરોબર, એની લંબાઈ આપણને કહી દીધી છે 6 સેન્ટીમીટર. ક્યાં કીધી છે? તો કે આ જગ્યાએ રકમમાં આ રહી 6 સેન્ટીમીટર. હવે એનું ઘનફળનું સૂત્ર શું થાય? તો હું લખું છું ઘનનું ઘનફળ બરાબર લંબાઈનો ઘન એવું થાય. શું કામ? તો કે આમાં કેમ એલ ગુણ્યા બી ગુણ્યા એચ હતું, હવે એમાં બધાય માપ સરખા જ છે, એટલે કે એલ ગુણ્યા એલ ગુણ્યા એલ ત્રણ વખત હોય તો એને હું એલનો ઘન કહી શકું? તો કે હા, તો એલ ઘન થાય. એલ છે આપણી પાસે 6, એટલે એનો મિનિંગ થાય ઘન છે એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા 6.
એકમ હવે ઘનફળ થઈ ગયું છે એટલે સેન્ટીમીટર ઘન એવો એકમ લખવાનો. હવે અહીંયા 6 6 36 અને 36 6 જે થતા હોય લખીશ નહીં, સ્માર્ટ વર્ક કરશું. હવે આપણને એમ કીધું છે કે આટલા ઘનફળની અંદર આ નાના કેટલા સમાડી શકાય. હવે હું તમને એક એક્ઝામ્પલ આપું. મારી પાસે 10 ચોકલેટ છે. એ 10 ચોકલેટ મારે સરખા ભાગે, બરાબર, બધાને સરખી ચોકલેટ આવે એટલે 5 વિદ્યાર્થીઓને વેચવાની છે. તો એકના ભાગમાં કેટલી ચોકલેટ આવશે? તો તરત તમે કહેશો 10 ચોકલેટ છે, 5ને દેવાની છે, તો સર 5 2 10 થાય એટલે 2 2 ચોકલેટ આવશે, બરોબર? તો આમાં ટોટલ બોક્સની સાઇઝ અવળી છે, એની અંદર નાના કેટલા રાખી શકાય? તો આના ભાગ્યા આના જેટલા રાખી શકાય. બસ આ રીતના આપણે સહેલાઈથી કરી શકીએ કે કેટલા બોક્સ અંદર રાખી શકાય, બરોબર? તો હું અહીંયા લખીશ કે લંબઘન બોક્સ હતું એટલે કે લંબઘન બોક્સમાં ગોઠવાતા ઘન, ગોઠવાતા ઘન શું થશે? તો કે ઉપર લંબઘનનું ઘનફળ અને નીચે લંબનું ઘનફળ. લંબઘન એટલે ઓલું મોટું હતું ઈ, બરોબર? એટલે કે લંબઘન નું ઘનફળ ના છેદમાં નાના ઘનનું ઘનફળ. હવે કેટલા નાના ઘન? તો કે એક નાના ઘન, એવા કેટલા આવે એ આપણે જોવાનું છે, એટલે એક નાના ઘનનું ઘનફળ. તો જોવો જોઈએ, આપણી પાસે લંબઘનનું ઘનફળ હતું 60 ગુણ્યા 54 ગુણ્યા 30, હજી ગુણાકાર આપણે કરેલો નથી, બરોબર? 60 ગુણ્યા 54 ગુણ્યા 30, અને ગુણાકાર કરેલો નથી એટલે જ આપણને સહેલું પડવાનું છે દોસ્તો. નાના ઘનનું ઘનફળ 6 ગુણ્યા 6 ગુણ્યા 6, તો જુઓ 6 ગુણ્યા 6 ગુણ્યા 6. સર કેવી રીતે સહેલું પડશે? ચાલો ને બતાવું દોસ્તો. જુઓ ઉડે ને 6 10 60, બરોબર? 54માં 6 નવા 54 અને 6 5 30. જો કેવા ઉડી ગયા. હવે શું કરવાનું? 10 5 50, બરોબર? 9 5 45 થાય અને આ 0, એટલે આ ત્રણનો ગુણાકાર આવશે 450. પાછો જાતે કરતા શીખવાડું છું. સૌથી પહેલા 10નો અને 5નો કરો તો શું થાય? 50. હવે 50 ગુણ્યા આ 9 મારે કરવાના છે, તો પહેલા હું 0 ભૂલી જાઉં તો 9 5 45, અને આ જે 0 આપણે જે ભૂલી ગયા હતા હવે પાછળ એડ કરવો જરૂરી છે. બાકી માર્ક દેતા જે આપણા ટીચર્સ હોય ને એ માર્ક દેતા ભૂલી જાય, બરોબર? એટલે ભૂલવાનું નથી 0 ઉમેરતા. એટલે 450 આપણો જવાબ આવ્યો આનો, બરોબર? એટલે કે 450 ટોટલ નાના ઘન રાખી શકાય, એટલે કે 450. પ્રશ્નમાં આપણને કીધું છે કે 6 સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન રાખી શકાશે? તો આપણે સિમ્પલ એટલું લખશું કે 450 નાના ઘન રાખી શકાય. તો દોસ્તો, અહીંયા આપણો આ દાખલો સરસ રીતના કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા પાછળ સેન્ટીમીટર ન લખતા હો, આ ઘનની સંખ્યા છે, કોઈ માપ નથી, એટલે સેન્ટીમીટર પાછળ લખતા નહીં. જો દોસ્તો તમારે આમની પીડીએફ ફાઇલ જોતી છે તો પ્લે સ્ટોરમાં તમે Vamja Education એપ્લિકેશન ડાઉનલોડ કરો, તેમાં ફ્રી કોર્સિસ નામના ઓપ્શનમાં બરોબર તમને પીડીએફ ફાઇલ હું થોડાક દિવસમાં ત્યાં અપડેટ કરાવી દઈશ, ત્યાં મૂકી દઈશ, એટલે ચોક્કસથી તમે ત્યાંથી એક્સેસ કરી શકશો. કોર્સ ખરીદવો છે તો આ કોર્સિસ નામના ઓપ્શનમાં જઈ અને તમે સરસ રીતના ઓછા ભાવમાં સારો કોર્સ ખરીદી શકો છો. અને હા દોસ્તો, જો તમને વિડીયો ગમ્યો છે તો ચોક્કસથી તમે વિડીયોને લાઇક કરો, જો કે તમે કરો જ છો, પરંતુ આ વિડીયોને તમે લાઇક કરતા ભૂલી ગયા હોય તો ચોક્કસથી તમે લાઇક કરો. ચેનલમાં નવા છો, ફર્સ્ટ ટાઈમ આવ્યા છો, હું ભણાવું છું એ તમને ગમે છે તો ચોક્કસથી તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું છે. આખું ચેપ્ટર વ્યવસ્થિત રીતના તમારે જોવું હોય તો પ્લે લિસ્ટની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ત્યાં તમને લાઇનસર સરસ રીતના બધા જ આ ચેપ્ટરના બધા જ વિડીયો મળી જશે. તથા યુટ્યુબના આપણી ચેનલના પ્લેલિસ્ટ સેક્શનમાં તમે જાશો તો ત્યાં તમને બીજા બધા ચેપ્ટરના પણ પ્લેલિસ્ટો મળી જશે. બરોબર? Topper Batch 2025-26નો દોસ્તો એ જ હેતુ છે કે યુટ્યુબની અંદર સૌથી સારું કોન્ટેન્ટ, ગુજરાતમાં સૌથી સારામાં સારું ગુજરાતી માધ્યમનું કન્ટેન્ટ બરોબર મૂકવું છે. A to Z હર એક વસ્તુ યુટ્યુબમાં શીખવાડવી છે અને એમાં તમે પ્રેમ અને સપોર્ટ કરતા રહ્યો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.